ક્યાં?
માધવકંપા.
માધવકંપાના તમે દીકરી?
હા, વાડિયાની દીકરી.
વાડિયા માધવકંપાની દીકરી.
સવગણ વાલજી દાદો થતા.
સેવગણ વાલજી દાદા થતા. ઓધવરામજી મહારાજ માધવકંપા આવ્યા ત્યારે તમે કેટલા વર્ષના હતા?
આવ્યા 14મું વર્ષ ચાલુ હતું.
14મું વર્ષ ચાલુ હતું. ને એ સમય, વાંધો નહીં, આ બાજુ જો, એ સમય તમે ઓધવરામજી મહારાજને જોયેલા ત્યારે શું શું તમને અનુભવ થયેલો, તમને જે યાદ હોય તમે કહો.
મને અનુભવ થયેલો હોય કે બીજે દિવસે પ્રદર્શન પૂર્ણાવતી થઈ ને એ દિવસે પબ્લિક બહુ વધી ગઈ.
બરાબર.
બહુ વધી ગઈ પબ્લિક, એટલે પછી મોહનથાળનો તો આખો રૂમ ભરેલો હતો.
હા.
તે પછી બધા ગામના બધા કે પબ્લિક બહુ થઈ ગઈ કે હવે જમણવારમાં કેમ થશે?
બરાબર.
તે પછી બાપા કને ગયા, ઓધમ બાપા કને.
બરાબર.
જઈને કે મારા દાદો ગામના મુખી હતા, વસરામ મુખી કરીને હતા.
બરાબર.
એ બે એના કને જઈને ઊભા રહ્યા, જઈને પગે લાગ્યા. પછી કે દાદા કે જમણવાર કરવો હોય, પબ્લિક બહુ હોય. એના પહેલાં હીરાપુર અધિવેશન હતું.
હા.
ત્યાં અધિવેશનમાં એવું થયું હતું ને, ત્યાં મારા દાદાને બધું ખબર હતી. માધવકંપાએ પછી આવ્યા. આ મારા બાપનું ઘર, મારા દાદાને મારા બાપ અલગ અલગ રહેતા હતા.
હા.
ભાઈઓ ઘણા એટલે.
બરાબર.
ને કાકાના ઘરમાં એ રૂમમાં મોહનથાળનો રૂમ આખો ભરેલો હતો.
બરાબર.
બાજુમાં જ.
હા.
પછી બધા ઓધવરામ મહારાજ આવ્યા, એના શિષ્ય ભેગા હતા, મારા દાદા ભેગા હતા. પછી અગરબત્તી પ્રગટાવી. પછી મંદિર એટલે રૂમમાં જઈને આમ ફરવી અગરબત્તી ફરવીને પછી કે હવે તમે લુગડું ઓઢાડી મૂક્યું, આ લુગડું આગું ખસતા નહીં. તો કે તમને એક જણાને અહીંયા બેસવાનું ને જે મોહનથાળની ડીશો કે જે હોય તમે અહીંયા ભરજો, ત્રાંસડા કે જે હોય ચોકીઓ એ ભરીને પીરસવાનું ચાલુ કરો.
બરાબર. બરાબર.
પછી કે છેલ્લે તમે જમો, છેલ્લે જમી લો, તો તમે ત્યાં સુધી લુગડું તમારે ઊંચું નહીં કરવાનું.
બરાબર.
લુગડું ઊંચું ના કરે ને કરે જમણવાર.
બરાબર.
જમણવાર કરે દાદા, જમણવાર કરે ને તે આટલો જ રૂમ ખાલી થયો. મોટો રૂમ હતો, આટલો જ રૂમ ખાલી થયો, એટલી પબ્લિક હતી. બધો જ મોહનથાળ વધી પડ્યો.
વધી પડ્યો, બરાબર.
પછી મોહનથાળ હતા એ બાર ગામના લોકો હતા, એને ભરી ભરીને આપ્યા.
પ્રસાદી.
હા, પ્રસાદીમાં આપ્યા, પેપરમાં વીટી વીટીને, તે કોથળો જતી નહીં.
બરાબર.
પેપરમાં વીટી વીટીને આપ્યા. ને માધવકંપામાં ઘર દીઠ એક એક ડબ્બા ભરીને, પતરાના ડબ્બા હતા, એક એક ડબ્બો ભરીને તો પતરાનો ગામમાં આવ્યો ઘરે ખાવામાં મોહનથાળ.
મોહનથાળ આવ્યો.
હા, રસોડું તો ખૂટ્યું નહીં.
બરાબર.
કેટલી પબ્લિક આવી, કેટલી, પણ કશું જ ના થયો.
બરાબર.
એટલે ઓધવરામ મહારાજનું મને તેદીથી એના માટે કરે, ગમે તે રસોઈ કરીએ તો પ્રસંગમાં એનું ફોટું રાખવાનું.
હા, પ્રસંગમાં એનું ફોટું રાખવાનું. વાહ.
આ દીકરાને કહું રહી.
હા.
ઓધવરામ ફોટો આપણે પ્રસન્ન કરો તો ફોટો રાખીને અગરબત્તી કરવાની.
તો ભંડાર ખાલી નહીં થાય.
ભંડાર તમારો ખાલી નહીં થાય. ને અમારા ગુરુજી એવા જ હતા. તમે જોયા હે.
હા.
બદામ ફાર્મ.
હા, બદામ ફાર્મ જોયેલા.
તમે આવેલા હો એ બદામ ફાર્મ વાળા ગુરુજી અમારા.
સ્વામી પૂર્ણાનંદજી.
હા.
અમે ગુરુ એને કર્યા.
એને કરેલા.
હા, એટલે જોડે રહેતા હતા.
સાચી વાત.
અમારા ગુરુ ઈ.
હા, બદામ ફાર્મ.
બદામ ફાર્મ. બસ.
મહિમમનો પાઠ સંભળાવતા એ.
હા. બધાને, બધાને.
બોલો ઓધવરામજી મહારાજ કી જય.
મોહનદાસ મહારાજ કી જય.
ઓધવરામ મહારાજની જય.
હા, દાદાની એને જય, તમારી જય.
મોહનદાસ મહારાજની જય બોલાવી.
મને.
પહેલા પહેલા એમના ગુરુને બોલાવો, કરશનદાસજી મહારાજ કી જય.
શાંતિદાસ મહારાજ કી જય. બધા મહારાજના નામ.
સેવાદાસજી મહારાજ.
વાલદાસ મહારાજ કી જય.
એમના ગુરુ કરશનદાસજી અને મારે ગુરુ કરશનદાસજી છે.
અમારા.